નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ પ્રમોદ યાદવ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ અંતહીન પ્રવાસ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા અંતહીન પ્રવાસ. કોણ જાણે કેમ, પણ ખૂબ આવેશમાં આવીને મેં નમિતાને એવો તમાચો મારી દીધો કે એના ગાલ પર સોળ ઉઠી આવ્યા. જેના ચહેરા પર ઉદાસીની એક છાયા પણ મારાથી સહન નહોતી થતી, જેને સૌથી વધુ પ્રેમ કરતો હતો એ નમિતા પર મારો હાથ ઉપડ્યો. ભારોભાર શરમ, અત્યંત ખેદ અને સાચા દિલથી મેં એની માફી માગી. નમિતાની આંખમાં આંસુ હતા, છતાં એણે સ્વસ્થ રહેવા પ્રયાસ કર્યો. અરે જવા દો વાત, હું કંઈક કદાચ અજુગતું બોલી હોઈશ. ના ના, તે કોઈ અજુગતી વાત નહોતી કરી, પણ મને વર્ષો પહેલાંની વાત યાદ આવી અને અચાનક મારો હાથ ઉપડી ગયો. પ્લીઝ મને માફ કરી દે. વાત જાણે એમ હતી કે નમિતા પહેલીવાર મારા ઘેર આવી ત્યારે ઘરમાં ઘણા મહેમાન હતા, એટલે નમિતાને લઈને શહેરથી દૂર થોડી એકાંત જગ્યાએ નીકળી પડ્યો હતો. ત્યાં પસાર થતી રેલવે ટ્રેકની વચ્ચોવચ્ચ અમે ચાલતા હતા ને અચાનક નમિતાએ પૂછ્યું, સામેથી કે પાછળથી ટ્રેન આવે ને હું ટ્રેન વચ્ચે કપાઈને મરી જાઉં તો? હજુ તો એ પૂરું બોલે એ પહેલાં મારો હાથ ઉપડી ગયો. ત્યારે પણ નમિતાએ મને માફ કર્યો. ત્યાં સુધી આજની જેમ જ ભારોભાર શરમ, અત્યંત ખેદ અને સાચા દિલથી નમિતાની માફી માગ્યા કરી હતી.
નમિતા, ક્યારેક કોઈ વાત સાથે જૂની સ્મૃતિ કે સંદર્ભ જોડાય ત્યારે તેના પ્રત્યાઘાત રૂપે વર્તમાનમાં આપણે અજુગતું વર્તન આચરી બેસીએ છીએ. એમ આજે મને જૂની વાત યાદ આવી ને મારો હાથ ઉપડી ગયો. નમિતાની આંખોમાં સવાલ હતો. એ વાત, એ ઘટના યાદ કરવી મારા માટે અત્યંત કપરી હતી, છતાં નમિતાને જણાવવી જરૂરી હતી. અનુજ પંચનગરમાં નાનકડા ઘરમાં રહેતો મારો જીગરી દોસ્ત, નામી કવિ અને ગાયક. કેટલાય લોકો રેડિયો પર એને સાંભળતા. આખો દિવસ ઘરમાં બેસીને લખવા વાંચવાની એની ટેવ, પણ સાંજ પડે એ અચૂક બહાર ટહેલવા નીકળી પડતો. એની નોકરી છૂટી ગઈ તે પછી તે સતત ટેન્શનમાં જ રહેતો. સમ ખાવા પૂરતોય હસતો જોયો હોય એવું મને કે કોઈને યાદ નથી. એક સાંજે એના ટહેલવાના સમયે એમએ કરતી સાહિત્યમાં રસ ધરાવતી અમી સાથે પરિચય થયો. અમીએ સામે ચાલીને પોતાની ઓળખ આપી. અનુજને એ રેડિયો પર સાંભળે છે, એની ફેન છે એવું પણ એણે પહેલી મુલાકાતમાં જણાવી દીધું. 20-21 વર્ષની જરા શામળી પણ પાણીદાર આંખોવાળી એ યુવતીના સેથામાં સિંદૂર જોઈને અનુજને સમજાયું કે એ વિવાહિતા છે. ઓછા બોલા અંતર્મુખી અનુજે વિવેકથી બે હાથ જોડ્યા. બસ, આથી વધારે શું કરવું એની એનામાં સમજ નહોતી. બીજી વાર મળી ત્યારે અનુજની સાથે ચાલતા ચાલતા અનુજના ગીત, કાવ્યકૃતિ, સાહિત્યની વાતો કરતી અમીએ અનુજની પ્રશંસાના પુલ બાંધવામાં કોઈ મણા નહોતી રાખી. અનુજ ઘર તરફ પાછો વળવા માંગતો હતો, પણ આવતીકાલે કે આગલા જન્મમાં મળાય કે ન મળાય એની ક્યાં કોઈને ખબર છે? કદાચ આ આપણી છેલ્લી મુલાકાત પણ હોઈ શકે. આજે તમારી સાથે મન ભરીને વાતો કરવી છે, કહીને અમીએ એની સાથે આગળ સુધી ચાલવા આજીજી કરી. અનુજ ના ન પાડી શક્યો. ચાલતા ચાલતા બંને રેલવે ટ્રેક સુધી પહોંચી ગયા.
જો અત્યારે ટ્રેન આવે અને હું એની વચ્ચે કપાઈને મરી જાઉં તો તમને કેવું લાગે? ત્યારે અમીએ અનુજને પૂછ્યું હતું, કેવી અર્થહીન વાત કરો છો? ચાલો હું તમને ઘર સુધી મૂકી જાઉં. અકળાયેલા અનુજે અમીને ટોકી અને આગળ ચાલતા રોકી. ના ના, હું મારી મેળે ચાલી જઈશ, કહીને અમી વાંકી વળીને અનુજને પગે લાગી અને ઝડપથી આગળ ચાલવા માંડી. થોડા ગભરાટ અને વધુ ચિંતાથી અનુજે એને રોકવા બૂમ મારી, પણ એ ઘણી આગળ નીકળી ગઈ હતી. ઇન્ટ્રોવર્ટ અનુજને અમી માટે શું કરવું જોઈએ એની સૂઝ ન પડતા એ દેખાતી બંધ થઈ ત્યાં સુધી જોઈ રહ્યો ને પછી ઘર તરફ વળ્યો. રાત્રે અમે મળ્યા ત્યારે અમી સાથેની મુલાકાત વિશે મારી સાથે વાત કરી. બીજા દિવસે એને સમાચાર મળ્યા કે આગલી સાંજે એ જે યુવતી સાથે હતો એણે અગ્નિસ્નાન દ્વારા આત્મહત્યા કરીને જીવનનો અંત આણ્યો છે. નમિતા, એ દિવસથી અનુજ ક્યાં ચાલ્યો ગયો એની કોઈને ખબર નથી. એને શોધવા હું ઘણું મથ્યો, પણ આજ સુધી એની ભાળ મળી નથી. આજે તું જે બોલી એનાથી મને અનુજ અને અમીની ઘટના યાદ આવી ગઈ અને ગુસ્સામાં મારો હાથ ઉપડી ગયો. ઓકે બાબા, આજ પછી ક્યારેય નહીં બોલું. તારા વગર મને જેમ જીવવાની મજા નથી આવતી એમ તું ન હોય ત્યારે મરવાની પણ મજા નહીં આવે. તું પાસે ન હોય ત્યારે હું નહીં મરું, બસ પ્રોમિસ. <laughs> નમિતાએ હસીને વાત વાળી લીધી ને પોતાના ઘેર ચાલી ગઈ. બીજા દિવસે સમાચાર આવ્યા કે રાત્રે ગેસનું સિલિન્ડર ફાટ્યું, તેમાં નમિતા સખત રીતે દાઝી હતી. એને હોસ્પિટલ સુધી લઈ જાય તે પહેલાં સદાને માટે ચાલી ગઈ. નમિતાનો ભાઈ કહેતો હતો કે અભાન અવસ્થામાં નમિતા બડબડતી હતી, મારે મરવું નથી, મેં પ્રોમિસ આપ્યું છે, મારે મરવાનું નથી. આજે નમિતા નથી, એની વાત અત્યારે પણ કાનમાં પડઘાય છે. તારા વગર મને જેમ જીવવાની મજા નથી આવતી, એમ તું ન હોય ત્યારે મરવાની પણ મજા નહીં આવે. તું ન હોય ત્યારે હું નહીં મરું, બસ પ્રોમિસ. સમજાતું નથી કે આ કેવો યોગાનુયોગ હતો જે અમી અને નમિતાએ એક સરખી રીતે મરવાની વાત કરી અને એ રાત્રે જ બંનેનું આકસ્મિક પણ એક જેવા કારણોથી બંને મોતને ભેટ્યા. જીવનભર મને અફસોસ રહેશે કે ન તો હું નમિતાને કહી શક્યો કે યાર, તું સાથે ન હોય તો જીવવાની શું મજા આવે, કે ન તો હું અનુજની જેમ અજ્ઞાતવાસમાં જઈ શક્યો. આજે પણ નમિતા અને અનુજની યાદમાં અંતહીન પ્રવાસ ખેડી રહ્યો છું. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.